નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર છત્રીસ, જેતપુર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો પચાસ, ભચાઉ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રેસઠ, રાપર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકત્રીસ, પોરબંદર ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો પચાસ, બહુચરાજી ત્રણ હજાર છસોથી ચાર હજાર સાઠ, ધ્રોલ ત્રણ હજાર ચારસો પાંચથી ત્રણ હજાર આઠસો પંચ્યાસી, મોરબી ત્રણ હજાર ચારસો ચાલીસથી ત્રણ હજાર નવસો ચાલીસ, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો પંચાવન, સાવરકુંડલા ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર પાસઠ, પાટડી ત્રણ હજાર સાતસો છથી ચાર હજાર બાસઠ, હળવદ ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર છોતેર, સમી ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો, બાબરા ત્રણ હજાર પાંચસો પંચ્યાસીથી ચાર હજાર પાંત્રીસ, વિરમગામ ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર બસો એક, ધાંગધ્રા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ઇઠોતેર, સિદ્ધપુર એક હજાર ચારસોથી ત્રણ હજાર છસો બત્રીસ, અમરેલી બે હજાર આઠસોથી ચાર હજાર પંચાવન, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પચીસ, કાલાવડ બે હજાર આઠસોથી ચાર હજાર પંચાવન, થરા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો પચાસ, શિહોરી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો પાંત્રીસ, ભીલડી ત્રણ હજાર ચારસો અગિયારથી ચાર હજાર, હારીજ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર નેવું, પાથાવડા ત્રણ હજાર છસો પાસઠથી ત્રણ હજાર સાતસો પચાસ, જામજોધપુર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો એકાવન, વિસનગર ત્રણ હજારથી ત્રણ હજાર, ધાનેરા ત્રણ હજાર પાંચસો એક્યાસીથી ચાર હજાર નેવ્યાસી, માંડલ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો, સાણંદ ત્રણ હજાર એકસો સાઠથી ત્રણ હજાર પાંચસો, કડી ત્રણ હજાર સાતસો એકત્રીસથી ત્રણ હજાર આઠસો એકતાલીસ, જસદણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર, દિયોદર ત્રણ હજાર બસોથી ચાર હજાર છેતાલીસ, જામનગર બે હજારથી ચાર હજાર વીસ, પાટણ બે હજાર આઠસો ચાલીસથી ચાર હજાર બાવન, તળાજા ત્રણ હજાર નવસો બાવનથી ત્રણ હજાર નવસો પંચાવન, ગોંડલ બે હજાર પાંચસોથી ચાર હજાર એકસો અગિયાર, થરાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો એકત્રીસ, ભાવનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પંદર, ભુજ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો, અંજાર બે હજાર નવસો પચાસથી ચાર હજાર એકસો વીસ, બોટાદ ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો, વારાહી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પચાસ, ઊંઝા ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર છસો એંસી, રાધનપુર ત્રણ હજાર બસો દસથી ચાર હજાર છસો એક. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જણાવવા તમારી ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.